શહેરમાં 2 દિવસના વિહાર અર્થે પધારેલા ગચ્છાધિપતિ અભયદેવ સુરીશ્વરજી અને આચાર્ય મોક્ષરત્ન સુરીશ્વરજીની નિશ્રામાં શુક્રવારે શહેરના પાલ ગુરુરામ પાવનભૂમિ ખાતે તપા ગચ્છાધિપતિ રામસુરીશ્વરજી મહારાજની 14મી પુણ્યતિથિએ અલૌકિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શહેરના જૈન અગ્રણીઓ અને મોટી સંખ્યામાં ગુરુભક્તો ઉપસ્થિત રહ્યા હતા. શ્વેતાંબર મૂર્તિપૂજક સંઘની સૌથી સર્વોચ્ચ પ્રવર સમિતિના કન્વીનર એવા ગચ્છાધિપતિ અભયદેવ સુરીશ્વરજી અને આચાર્ય મોક્ષરત્ન સુરીશ્વરજીની નિશ્રામાં પાલગુરુરામ પાવનભૂમિ ખાતે તપાગ ગચ્છાધિપતિ રામસુરીશ્વરજી મહારાજની 14મી પુણ્યતિથિ નિમિત્તે ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં હજારો ગુરુભક્તો જોડાયા હતા. 14 વર્ષ પહેલા જ્યારે કૈલાશનગરમાં રામસુરીશ્વરજી કાળધર્મ પામ્યા હતા, ત્યારે તેમને અગ્નિદાહ આ જ જગ્યા પર આપવામાં આવ્યો હતો, જેની સાથે અહીં ગુરુરામ પાવનભૂમિનો પણ શિલાન્યાસ થયો હતો. આજે આ જગ્યા શહેરના હજારો જૈનો માટે એક આસ્થાનું પ્રતીક છે, તેમજ લોકો આ સ્થળને સંકલ્પ સિદ્ધિનું અલૌકિક ધામ પણ ગણે છે. છેલ્લા 14 વર્ષમાં અહીં 50 લાખથી વધુ ભક્તો ગુરુરામના દર્શન કરી ચૂક્યા છે. તેની સાથે તપાગ ગચ્છાધિપતિ રામસુરીશ્વરજીની 14મી પુણ્યતિથિ નિમિત્તે શહેરના તમામ સંઘોમાં આયંબિલ, અંગરચના સહિતના અનેક કાર્યક્રમો યોજાયા હતા.
તપા ગચ્છાધિપતિ આચાર્ય ભગવાન રામસુરીશ્વર ડેલાવાલા, જેઓ આજથી 13 વર્ષ પહેલાં સુરત મુકામે કૈલાસનગરમાં કાલધર્મ પામ્યા હતા અને એમની અંતિમ યાત્રા અહીં આવી હતી અને આ ભૂમિ ઉપર એમને અગ્નિ સંસ્કાર આપવામાં આવ્યા હતા. આ પવિત્ર ભૂમિ ઉપર દર વર્ષે એમની ગુણાનુવાદ સભા થાય છે. આ વર્ષે પણ જૈનોના અગ્રગણ્ય આચાર્ય ભગવંતો, મુનિ ભગવંતો, સાધ્વીજી ભગવંતો અને અનેક શ્રેષ્ઠીઓની વચ્ચે એમની આ ગુણાનુ સભાનું આયોજન થયેલું છે. આંબિલ તપ અને સંવેદનાનો પ્રોગ્રામ આજ રોજ રાખેલો છે અને ભક્તો મોટી સંખ્યામાં બહારગામથી પધાર્યા છે.
મારું નામ નીતિન વિનોદચંદ્ર શાહ, શ્રી જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક યુવક મહાસંઘ સુરતના હું પ્રમુખ છું. આજે અમારા ત્યાં અમારા ગચ્છાધિપતિ પરમ પૂજ્ય આચાર્ય શ્રી રામચંદ્ર સુરીશ્વરજી ડેલાવાલાની આજે 14મી પુણ્યતિથિ નિમિત્તે આજે શુભ મંગલ ફાઉન્ડેશન ટ્રસ્ટ રામ પાવન ભૂમિની અંદર પૂજ્યશ્રીની પુણ્યતિથિ નિમિત્તે અનેકવિધ કાર્યક્રમનું આયોજન કરેલ છે. આ સ્થળ એ સિદ્ધિથી સંકલ્પ સુધીનું સ્થળ છે. અહીંયા ઘણા ભક્તો આવી પોતાની સંકલ્પ કરી અને એમની સિદ્ધિને અહીંયા પૂજ્યશ્રીને યાદ કરી એમના જાપ કરી સિદ્ધિને વરે છે. એવું આ પવિત્ર સ્થળમાં હજારો ભક્તો અહીંયા પધાર્યા છે અને પૂજ્ય અમારા ઘણા આચાર્ય ભગવંતોની ઉપસ્થિતિની અંદર પૂજ્યશ્રીની આજે દર વર્ષની જેમ ગુણાનુવાદ સભા રાખેલી છે.
કાર્યક્રમમાં અન્ય આચાર્ય ભગવંતો અને સાધુ સાધ્વીજીઓ પણ જોડાયા હતા, જેની સાથે ડેપ્યુટી મેયર nirav shahના ઘરે ગુરુ ભગવંતોએ પધરામણી કરી હતી. શનિવારે આચાર્ય અભયદેવ સુરીશ્વરજી અને મોક્ષરત્ન સુરીશ્વરજીની નિશ્રામાં કતારગામ ખાતે ગુરુરામ સ્વાધ્યાય મંદિરનું ઉદ્ઘાટન કરવામાં આવશે. કેમેરામેન રાહુલ આહિરે સાથે કિરણ પારધી, Gujarat News, Surat.